અને ખૂબ મોટા સમાચાર સામે આવ્યા. પોલીસના વર્ઝનને જ સાચું વર્ઝન માની લઈએ અને એ હાજર નથી થયો બીઝેડ અને પોલીસે જ ધરપકડ કરી છે એવું માની લઈએ તો કેવી રીતે થયું એ વાતને બાજુ પર મૂકતા સમાચાર એ છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા સત્યાવીસ છવ્વીસ નવેમ્બરથી ફરાર એક માણસ એક મહિના પછી એક્ઝેક્ટ મળી આવે છે. અને ક્યાંથી મળી આવે છે તો કે ગાંધીનગરની ભાગળમાંથી. બહુ દૂર ક્યાં જવાની જરૂર છે? એટલે ગાંધીનગરની ભાગળમાંથી ભૂપેન્દ્રસિંહ ઝાલા ઝડપાઈ ગયા છે. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે એમની ધરપકડ કરી લીધી છે અને હવે ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે સખત કાર્યવાહી થાય એવી અપેક્ષાઓ બધા જ લોકો ધારી રહ્યા છે અને અપેક્ષા રાખી રહ્યા છે. એ અપેક્ષા પાછળનું કારણ કથિત પંચાવનસો કરોડનું એવું કૌભાંડ કે જેમાં C I D crime branch on paper હજાર કરોડ રૂપિયા પણ નથી બતાવી શકી. એનું કારણ એ છે કે અલગ અલગ ટ્રાન્ઝેક્શન સામે આવ્યા છે. જે ગ્રામ્ય કોર્ટમાં મયુર દરજીની અરજી પર પણ સુનાવણી ચાલી રહી હતી. ત્રણ અલગ અલગ એફઆઈઆર, લોકોનું હજુ એ સામે ન આવવું, લોકોનું સામે ન આવવું, એમાં પોન્જી સ્કીમનો એક બહુ લાંબો ઇતિહાસ કે કોઈ એકલું ઇન્વેસ્ટર છે જ નહીં. હું ઇન્વેસ્ટર તો છું જ, કે એટલે મારા પૈસા ફસાયા છે, પણ મેં લોકોને ટોપી પણ પહેરાવી છે. એટલે પાપના ભાગીદાર જ્યારે બધા જ હોય ત્યારે કોણ સામે આવે અને કોણ એવું કહે કે ભાઈ હું એ પાપી, મારાથી એ પાપ થયું ના બાકીના બધા છે એમને પણ મેં જોડે મેં લીધા. એટલે આ ચક્રવ્યૂહમાં દરેક વ્યક્તિ જ્યારે એજન્ટ હોય ત્યારે કશું બોલવાનો નથી. ત્રણ એફઆઈઆરની વચ્ચે પોલીસે જે મયુર દરજીવાળા કેસમાં ચેક કરતા હતા તો એમાં પણ એ જ દેખાયું. ગ્રામ્યમાં આજે જ સુનાવણી થઈ રહી હતી અને એમાં પણ એ ડેટા સામે આવ્યા કે જે સ્વીપરનું કામ કરે છે, જે ઓફિસ સાફ કરવાનું કામ કરે છે, એના એ ખાતામાં વીસ લાખના ટ્રાન્ઝેક્શન કરી નાખવાના, બીજા કર્મચારી છે એના ખાતામાં એ પચીસ લાખના કરી નાખવાના, કોઈનામાં ઓગણીસ લાખના કરી દેવાના. એક એજન્ટ છે તેની પાસે બે ગાડીઓ તો હોય જ અને બે ગાડીઓનું સોર્સ ઓફ ઇન્કમ ક્યાંય ન હોય. ગિફ્ટ મળી છે એવું માનીને કોઈ પણ ગાડી ન વાપરી શકે, ગિફ્ટ પર પણ ટેક્સ લાગે છે. આટલી સામાન્ય સમજનો અભાવ. સાહીઠ સાહીઠ લાખ રૂપિયાના ટ્રાન્ઝેક્શન ભેગું કરીએ તો એ અમુક કરોડ સુધી આંકડો પહોંચે છે, પણ હજાર કરોડ સુધી નથી પહોંચી શક્યો. જો એ બિટકોઇનમાં ઇન્વેસ્ટેડ પૈસા છે તો એક મહિના પછી જ્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલા ગાંધીનગરની ભાગળમાંથી ઝડપાય છે તો એટલો ગાંડો તો છે નહીં એ માણસ કે ગાંધીનગરની ભાગળમાં આવીને ઊભો રહી જાય કે હવે પોલીસ મને પકડશે મહેસાણાના દવાડા ગામમાંથી. એટલે ઘણું બધું છે કે જે બહુ સસ્પિશિયસ છે. બિટકોઇનમાં પૈસા હતા તો એ પૈસા ક્યાં ગયા? જો નેપાળની બોર્ડર પર એ માણસ પહોંચી ગયો હતો તો ત્યાંથી પછી પાછો કેવી રીતે આવ્યો? મધ્યપ્રદેશનો ઉજ્જૈન હતો એવું પહેલાં કહેવાયું, પછી કહેવાયું નેપાળના માર્ગે ક્યાંક પહોંચ્યો છે, કોઈ કે દમણથી ક્યાંક પહોંચ્યો છે, એવા બધા જ આકલનો હતા. પત્રકાર પરિષદ સામે આવે એટલે ખબર પડશે. આઠ નવેમ્બરે જમાવટે રિલીઝ કરેલી એ સ્ટોરી જેની અંદર ચેતવ્યા હતા એ દરેક માણસોને જે લોકોનું ઇન્વેસ્ટમેન્ટ હતું, અને એના પછી મને ઘણા બધા લોકોના ફોન આવ્યા અને એ લોકોના પૈસા બચ્યા, કેમ કે એ લોકોએ પછી પૈસા પોતાના કાઢી લીધા હતા. જે લોકોએ એ સમયે પોતાના પૈસા કાઢી લીધા, જમાવટ પર સંદેહ કરવાની જગ્યાએ એ સ્ટોરીનો જે અર્ક હતો કે તમારે લોભ ન રાખવો જોઈએ, જો સરકારી રાહે કોઈ વસ્તુ સુનિશ્ચિત નથી થયેલી, જો એ ગેરકાનૂની છે તો એનો હિસ્સો ન બનવું જોઈએ. આટલી સરળ વાત સમજ્યા વગર જે લોકોએ પોતાના પૈસા ઉઠાવ્યા હતા એ લોકોને ખૂબ ફાયદો થયો, ફાયદો કરતા એ લોકો બચી ગયા. હવે જે હજારો લાખો માણસોના રૂપિયા સલવાણા છે એ લોકો આમાંથી કેવી રીતે બહાર કાઢશે, વાત બહુ બધી છે.
એ સમજને બહાર છે. એટલે હવે કોઈના રૂપિયા પાછા મળશે એવી બધી બહુ સંભાવનાઓ દેખાઈ નથી રહી. પોલીસ આમાં શું કાર્યવાહી કરે છે? બીઝેડભાઈનો વરઘોડો નીકળશે? હર્ષભાઈ સંઘવી ત્યાં જઈને એવો ડાયલોગ મારશે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો? શું એ ટ્વીટ કરશે કે બીઝેડને સજા ન થાય ત્યાં સુધી હું બેઠો છું ને હું પૈસા પાછા અપાવીશ એ લોકોના? કોઈનામાં દમ નથી એવું કશું જ લખવાનો. એટલે ઇકોનોમિક ઓફેન્સ પણ જોવાનું હોય છે પોલીસે, એટલે આર્થિક અપરાધો છે એના માટે પણ શાખા હોય છે અને એ જ શાખા કાર્યવાહી કરી રહી છે. અધિકારીઓની ટ્રાન્સફર થવી, મોટા અધિકારીઓની, અને પછી આખી પ્રક્રિયાનો વેગ પકડવો એ પણ બહુ મોટો દિશા નિર્દેશ કરી જાય છે. જોઈએ આવનારા સમયમાં શું થાય છે, કોર્ટ આમાં શું નિર્ણયો કરે છે. કોર્ટમાં થપ્પાના થપ્પા આવ્યા કરે, આખા કેસ કેસ વર્ષોના વર્ષો ચાલતા રહે અને મોટા ભાગે લોકોને પૈસા પાછા નથી મળતા એવો ઇતિહાસ રહ્યો છે. ગુજરાત સરકાર આમાં કશુંક અલગ કરીને બતાવે. બિટકોઇનને તો એમ પણ આપણે કન્સિડર કરી લીધા છે. હવે બિટકોઇનને આપણે કન્સિડર કરીએ છીએ તો પછી વેચાવડાવો બિટકોઇન, સરસ ભાવ આવે એમ છે અત્યારે તો. ડોલરમાં એ કહેતા ને ફોરેક્સમાં ઇન્વેસ્ટ કરે, ડોલરમાં ઇન્વેસ્ટ કર્યું હોય તો ડોલર ઓલ ટાઈમ હાઈ, એટલે અત્યારે રૂપી ઓલ ટાઈમ લો છે, ડોલર કંઈક પંચ્યાસી રૂપિયા અને એંસી પૈસાની આજુબાજુ પહોંચવામાં આવ્યો છે, તો ગેપ બહુ મોટી છે. તો બધું જ ફેવરેબલ છે માર્કેટની, તો વેચાવડાવો એ પૈસાને અપાવડાવો. જોઈએ કેટલા લોકોને પૈસા પાછા અપાવી શકે છે સરકાર. નમસ્કાર.